આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ નાંદોર ફળિયા ખાતે આવેલા શ્રીરંગ વિશ્રામ મંદિર ખાતે આજરોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે 35મો પાટોત્સવ ઉજવાયો છે. આ તબક્કે જ શહીદ દિન અને પરમ રંગભક્ત ધીરુભાઈ જોશીના અવસાનને લઈને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી છે. સાથે સાથે વર્ષોથી નારેશ્વર ખાતે સેવા આપનાર પરમ ભક્ત ધીરુભાઈ જોશીના તાજેતરમાં જ થયેલા અવસાનને લઈને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. બપોરે 1:30 કલાકે સંગીતમય પાદુકા પૂજન તેમજ 3:30 કલાકે એટલે કે 3:30 વાગે ભજન કીર્તન તેમજ 5:30 કલાકે દત્ત યાગની પૂર્ણાહુતિ અને 7 કલાકે નગરના રાજમાર્ગો પર પરમ પૂજ્ય રંગઅવધૂત બાપજીની પાલકી યાત્રા સાથે શોભાયાત્રા પણ કાઢવામાં આવી છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે હરેન્દ્રભાઈ પાઠક અને જયમીન પાઠક તેમજ બ્રાહ્મણો દ્વારા દત્તયાગ યોજાયો છે. ત્યારબાદ શ્રી રંગ ભક્તોએ મહાપ્રસાદી આરોગી 35મા પાટોત્સવની સંપૂર્ણપણે પૂર્ણાહુતિ કરી છે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. નાંદોરા ફળિયા ખાતે આવેલ રંગ વિશ્રામમાં ભગવાન રંગ અવધૂત મહારાજની મૂર્તિની સ્થાપનાનો 35મો પાટોત્સવ ભવ્યતાથી ઉજવાયો. પહેલાં રંગા અવધૂત મહારાજ ગુરુ મહારાજ વિરચિત ગુરુ લીલામૃતના સમૂહ પારાયણનું આયોજન થયું. ત્યારબાદ 23મી તારીખને રવિવારના દિવસે સવારે પ્રાતઃ ફેરી બાદ ભગવાનની પાદુકાની આગમન સાથે દત્તયાગનો પ્રારંભ થયો. ત્રણ યુગલોએ એનો લાભ લીધો અને દત્તયાગ સંપન્ન થયો. ત્યારબાદ બપોરે બાપજીના ભજનોનું સંકીર્તન ભાઈ શ્રી કંદર્પ પાઠક તથા તબલાનું સંગત ઓમ અને એમની સાથે જયમીન પાઠક એ ભજનના સુરો લીલાવ્યા. સાથે સહગાયક તરીકે બેન પલક તથા રોનક એ સૂર પુરાવ્યા અને સંગીતનો રસલાન કરી અને ગુરુ મહારાજને ભજનનો અર્ઘ્ય અર્પિત કર્યો. સાંજે 5 વાગ્યા પછી ભગવાનના દત્તાત્રેય ભગવાનની દત્તયાગની પૂર્ણાહુતિ થઈ. બધા ભક્તોએ લાભ લીધો. એ દત્તયાગના પત્યા પછી ભગવાન રંગઅવધૂત ગુરુ મહારાજની પાલખી કાઢી ડભોઈ નગરની અંદર દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરાના નાદથી આખા ડભોઈની અંદર આ શોભાયાત્રા બાપજીની કાઢી અને પાછા આવ્યા પછી બધા જ રંગ ભક્તોએ ગુરુ મહારાજની અવધૂતી પ્રસાદી ગ્રહણ કરી. આમ ગુરુ કૃપાથી આ 35મો પાટોત્સવ બધાને માટે ફળદાયી બને એ જ અભ્યર્થના. ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત.